નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
બ્રાઝિલિયામાં પીએમ મોદીનું ભવ્ય પરંપરાગત રીતે સ્વાગત કરવામાં આવ્યું, સ્થાનિકોએ શિવ તાંડવ સ્તોત્રમના પાઠ અને ભારતીય નૃત્ય સાથે વડાપ્રધાનનું સ્વાગત કર્યું. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું, તેઓ 1 ઓગસ્ટથી જાપાન અને દક્ષિણ કોરિયાથી આવતા માલ પર 25% ડ્યુટી લાદશે. ઉત્તરાખંડના ચમોલીમાં ભારે વરસાદને પગલે નુકસાન, ચમોલીના સિવાય ગામમાં વરસાદથી રસ્તા ધોવાયા અને ખેડૂતોના પાકને મોટા પાયે નુકસાન થયું. ભારે વરસાદને કારણે અનેક સ્થળે ભૂસ્ખલનથી રસ્તા બંધ થતા વાહન ચાલકો અને સ્થાનિકો પરેશાન. વારાણસીમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ, સતત ભારે વરસાદના કારણે ગંગા નદીનું જળસ્તર વધ્યું. પવિત્ર અમરનાથ યાત્રા માટે પહેલગામના નુનવાન બેઝ કેમ્પથી ભક્તોનો છઠ્ઠો સમૂહ રવાના થયો. જમ્મુ કાશ્મીરના રાજૌરી જિલ્લામાં થઈ રહેલા ભારે વરસાદને કારણે જનજીવન પ્રભાવિત થયું. પંજપીર વિસ્તારમાં પસાર થતા નેશનલ હાઈવે પર ગંભીર જળબંબાકારની સ્થિતિ. તમિલનાડુના કડ્ડુલોર જિલ્લામાં એક ગંભીર અકસ્માત સર્જાયો, જેમાં school bus railway track cross કરી રહી હતી ત્યારે ટ્રેન સાથે અથડાઈ. ગુજરાતમાં કચ્છ સહિત વિસ્તારોમાં ભારે વરસાદ વરસ્યો. હવામાન વિભાગ દ્વારા આગામી 13 જુલાઈ સુધી વરસાદ અંગેની આગાહી કરવામાં આવી. ધોધમાર વરસાદના કારણે જગતના તાત ખુશખુશાલ.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.